બેસેમ ખાવા કોઈ નહીં ને લેબડા વેચીને ખાધા છે. આ શંકાને લેબડા જવા છે મને હે. ક્યાં લેબડો પાડી જ નાખો છે? હું ગામમાં માથા ભારે તો શું જ મને કોણ કહેવા આવવાનો છે? આપ લેબડો પાડી નાખો, મને કોણ કહેવા આવવાનો?
હારો બધો ફોન આવે છે. આ તો કાળુ ભાઈનો ફોન છે, ઉપાડવો પડશે. હલો, હા, હો ભલોજી, મારા હેતરમાં લેબરો પાડશું ના હોય. હા, શુક્લા, અલ્યા તારી, હવે શું કરશું? હા, ના હોય તો તમે એક બેહો, હું આવું. બહાર જવાનું છે એમ? હા, હેડે તમે જો તો હું આવું હવે. હા હા, હું હેડ્યો હવે. આ હેડ્યો એટલી વાર ના પડી ગયો તો સારું છે. એ ભલે તમારા લેબડા ઉપરથી.
નથી ઉતરવું થા, તારે જે થાય કઈ લે.
વાહ, તારી હોશિયારી આવી છે એમ?
હા,
ઉતર ઉતર ને લમણા ટાટા કરી નાખ્યો હમણાં.
એ ગામમાં માથા ભારે હું શું નહીં, તું લેબડો પડ્યા વગર જે તારે જે થાય કઈ લે જા.
વાહ, તારી ઉભાડો તાણે હું શું કરશું તને તમે જુઓ. ભલાજી તો મજા ચખાવી પડશે હવે. હું ભલાજી, તમે ના ઉતરો, થરોમાંથી લેબરી કાપી નાખું ને પાવર આવ્યો છે જબર.
આ રાતે શું મને કહેતા હતા કે લેબડા પછી ઉતાર, જે થાય કરી લ્યો, જો નહીં ઉતરવું. આ હવે ભાઈ ગરમી કરવા માંડ્યા કે ઉતાર.
ભલોજી ઉતરશે, ભલાજી નું ફાયદો ઉતરશે હવે.
અરે ઉતરું છું રે, ઉતરું છું રે, રવા દે ક્યાં? અરે ઉતરું છું, અરે ઉતરું છું, હાલ રવા દે ક્યાં?
ઉતર ઉતર.
ઉતરો ઉતરો ઉતરો, હા ઉતરો, હા હા ક્યાં? રવા દે ક્યાં?
વળી આયા તો તે વળી લેબડો પાડવા.
એ બોલો બોલો, ઉતરું છું, હાલ જ ઉતરી ગયો, ઉતરી ગયો. બસ મેં
માથા ભારે હોય તમારા ઘેર, અમારી નહીં.
હા ઉતરી ગયો, ઉતરી ગયો, બોલ.
વળી મારું લેબડો પાડું છું કા અને ગરમી કેટલી કરું છું. આહા, આટલું બધું કીધું તો હવે તો સમજણ નહીં પડી. લેબડો ભેગું કરીને લે હેડવા મોઢે જો કાંઈ રે. એ લેબડો મેં સોનો મોનો.
જા જા, તારા થાય કરી લે લેબડો નહીં હેડે.
એ બોલો તું લેબડો મેં. એ લેબડો લેબડો મેં લેબડો મેં. વળી તો લેબડો લઈને દેતા.
એ મેં આ લેબડો જ મી પાડ્યો તો,
લેબડો મારો પણ
પણ મેં લેબડો પાડ્યો તો મારે પ્યાસું પૂછ્યો છે.
અમે બેસ્યું નહીં હોય કે તમારે શું એકલોનું?
તાન
અમે લેબડો ભેગું કરવા માથા ભારે તમારા ઘેર, અમારા એક નહીં.
મારે લેબડો હું આખા ગામમાં એ માથા બારે છે લેબડો પાડ્યો તો.
હું માથા ભારે હોય પેલા લેબડો સોરો સોન વળી
ના ના, મારે લેબડો ભેંસો પૂછે મારતી છે એટલે લેબડો સોર્યો તો.
લેબડા હતા એ બધા વેચી માર્યા છું, વળી વૈકન લેવા આયા છું.
એ લેબડા તો મારે વેચી મારા પૈસા હતા છે, રૂપિયા હતા છે, મારા પૈસાની કમી હજી વેચી માર્યા.
શું કે વેચવા પરું? તે પૈસા લેવા હોય તો શું વેચવા નહીં લેવાના?
હા પણ તમારે શું કરવાના હતા લેબડા? મારે પાડવા હતા.
અ- અમે પારવા નતા આવવાના, અમે નતા પાડવાના.
હા, અમારે ભેંસો પૂછે મારતી હોય તો.
સોના મને હેઠા તો જો ભલાજી, આ સિવાય મારા ખેતરમાં દેખાવાનું તો કદી મજા નહીં આવે પાછા.
હા,
હોવ,
છે મજા નહીં આવે, છે મજા નહીં આવે,
આ સિવાય મારા ખેતરમાં કદી દેખાતા નહીં હોવ પાછા.
અમે નહીં આવું શંકા.
સારું આવતા નહીં. કોરું હોય તો મેલો, લેબડું લઈ જવું.